હિંમતનગરમાંથી આવેલા ફ્રોડના મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્ર ઝાલા ભૂમિગત છે, ત્યારે ઝાલા દ્વારા બનાવવામાં આવેલા મૈત્રી ફાઉન્ડેશનમાં નાણાં વ્હાઇટ કરવાનો કારસો રચ્યો હતો. મૈત્રી ફાઉન્ડેશન ચાર માસ અગાઉ બનાવવામાં આવ્યું હતું, જેમાં ભૂપેન્દ્ર ઝાલા ત્રીસ વર્ષ પૂર્ણ થતા ઉજવણીમાં મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા. ભૂપેન્દ્ર ઝાલાએ પોતાના જ જન્મદિવસની ઉજવણીમાં ખેડાના મહેમદાબાદ વિધાનસભાના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણને આમંત્રણ આપ્યું હતું. ત્યારથી જ અર્જુનસિંહને મૈત્રીમાં સમાવવા માટે મનાવી લેવાયા હતા અને સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અર્જુનસિંહ ચૌહાણે પોતાનું આધાર કાર્ડ અને પાન કાર્ડ મોકલાવ્યું હતું. જ્યારે અન્ન અને નાગરિક વિભાગના મંત્રી ભીખુભાઈના દીકરા કિરણસિંહ પરમારને તેર નવેમ્બરના રોજ મૈત્રી ફાઉન્ડેશનમાં સભ્ય તરીકે ઉમેર્યા હતા. મૈત્રીના ખજાનચી અનિલ રોહિતના જણાવ્યા અનુસાર તેઓ સમાજ સેવા સાથે જોડાયેલા હોવાથી ખજાનચી તરીકે રહેવા સહમતિ આપી હતી. જો કે બીઝેડ દ્વારા ત્રણ વ્યક્તિના એક લાખ પ્રમાણે ત્રણ લાખ મૈત્રી ફાઉન્ડેશનમાં ટ્રાન્સફર કરાયા હોવાનું જણાવ્યું હતું, જે નાણાં ગરીબ અને મા બાપ વિનાના બાળકોના મકાન બનાવવા માટે વાપરવાના હતા.
તમારું નામ?
અ, મારું નામ અનિલ કુમાર કાંતિભાઈ રોહિત, ગામ કાવટ.
અનિલભાઈ, અ, તમારું એક ફાઉન્ડેશન છે, એ ફાઉન્ડેશન બીઝેડ સાથે કનેક્ટેડ છે, શું છે સમગ્ર બાબત?
કે હા, તો અ, મૈત્રી ફાઉન્ડેશન નામ છે અને જેનું રિસેન્ટલી લગભગ ચાર પાંચ મહિના એનું આપણે રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને એમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા, અ, હું, મારા એક મિત્ર કમલેશભાઈ, પછી કમલેશભાઈ ચૌહાણ, ધવલભાઈ પટેલ, અ, આપણે કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશભાઈ, અસીમભાઈ, પલકભાઈ, ધવલભાઈ, અ, આ બધા ટોટલ અગિયાર ટ્રસ્ટીઓ છે.
અગિયાર ટ્રસ્ટીઓમાં કોઈ અ, અ, રાજકારણ સાથે જોડાયેલું હોય એવું કોઈ ટ્રસ્ટી?
અ, રાજકારણ સાથે જોડાયેલ તો આમ તો અ, આપણે મહેમદાવાદના ધારાસભ્ય શ્રી અ, અર્જુનસિંહ ચૌહાણ સાહેબ અને આપણે જે ભીખુસિંહ પરમાર સાહેબ છે એમના સન છે કિરણસિંહ, એ છે.
મૈત્રી ફાઉન્ડેશન મૂળ કામ શું?
અ, મૈત્રી ફાઉન્ડેશન એ અ, જે પણ અનાથ નિરાધાર બાળકો હોય, જે ચૌદ વર્ષથી ઓછી ઉંમરના હોય અને જેમના માથે છત ના હોય, તો એવા બાળકો માટે મકાન માટેની વ્યવસ્થા કરતી.
મૈત્રી ફાઉન્ડેશનને ને બીઝેડને શું લેવા દેવા, કઈ રીતના કનેક્ટ?
બીઝેડ એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા એ સંસ્થાના પ્રમુખ તરીકે છે.
અનિલભાઈ, આજે તમે મકાન બનાવી આપવાનું કામ કરો છો, એના માટે નાણાકીય ફંડ કેવી રીતે હોય?
અ, એમાં અત્યાર સુધી આપણું જે એકાઉન્ટની પ્રોસેસ લગભગ દોઢ બે મહિના પહેલાં જ થયેલી છે અને એમાં અલગ અલગ ત્રણ ટ્રાન્ઝેક્શન થયેલા છે, અને એ મિત્રોની શું કહેવાય, જેમને પણ ચેક આપણને આપ્યા છે, મારા મિત્ર જે ટ્રસ્ટી જોડે છે ધવલભાઈ, તો એ રીતના શું કહેવાય કે જે મિત્રોએ દાન કર્યું છે એના એના દ્વારા આપણે કર્યું છે.
અનિલભાઈ, મને એ જણાવો કે આટલું મોટું કૌભાંડ જ્યારે બીઝેડનું બહાર આવ્યું છે અને બીઝેડ સાથે જ કનેક્ટેડ તમારી મૈત્રી ફાઉન્ડેશન છે, તો તમારી ઉપર કોઈ તપાસ કે તમારી ઉપર કોઈ ફોન કે એવું કંઈ આવ્યું?
ના, હજુ સુધી એવું કોઈ તપાસ કે કોઈ ફોન આવ્યો નથી, પણ ચોક્કસથી જે પણ મારો સંપર્ક કરશે, કોઈ વિભાગ પણ તપાસ કરશે તો ડેફિનેટલી હું એમનો સહકાર આપીશ.
અત્યાર સુધી કોઈ મકાન કે એવું કશું કોઈ બનાવ્યું નથી?
હા, એક મકાન આપણે ગયા મહિને મૂછની પાળ ગામે બનાવ્યું હતું અને બીજા મકાનની શરૂઆત કરી, પણ જ્યારથી આ ન્યૂઝને જોઈ રહ્યો છું તો એ મકાનનું હાલ મેં કામ સ્ટોપ કરાવ્યું છે.
અનિલભાઈ, બીઝેડ દ્વારા તમને એક ગાડી આપવામાં આવી છે એવી ચર્ચા છે.
ના, એ બીઝેડ દ્વારા નથી આપવામાં આવી. એ મૈત્રી ફાઉન્ડેશનના કામ માટે અલગ અલગ ગામમાં જવાનું થતું મકાનની જોવા માટે, તો એ મૈત્રી ફાઉન્ડેશન માટે જ આપણે એ ગાડી લીધી હતી.